મિત્રો, આજે અમે આવ્યા છીએ પાટણ અને પાટણથી અંદાજિત 4-5 કિલોમીટર દૂર રાણીની વાવ. તમે જુઓ પાછળ રાણીની વાવ છે અને અમે ટિકિટ પણ લઈ લીધી છે. તો પર પર્સન ટિકિટનો ચાર્જ છે 40 રૂપિયા અને વિદેશી નાગરિક હોય તો એનો 600 રૂપિયા ચાર્જ છે. અને અહીંયા આ આમ તમને ગાર્ડન લાગે છે પહેલી નજરે જોતા, પણ ગાર્ડન નથી, આ એક ઐતિહાસિક સ્થળ છે કે પાટણ રાણીની વાવ. તો ચાલો હું તમને રાણીની વાવ બતાવું મિત્રો. જો આ બે સાથી મિત્ર પણ મળ્યા છે, એ પણ આવ્યા હતા રાણીની વાવ જોવા માટે. મિત્રો, તમે રાણીની વાવ જોઈ?
હા, બહુ મજા આવી.
તો કેમ લાગી? અને શું તમારું કહેવાનું છે વાવ વિશે, કઈ રીતની વાવ છે, તમે જોઈને આવ્યા છો, તમે જણાવો.
આમ આર્કિટેક્ચર જે બનાવ્યું છે ને, તમે અંદર જઈને જોશો તો તમને લાગશે કે આ બહુ કામ બહુ અઘરું છે આ.
અને ક્યાંના છો તમે?
હવે તો અહીંયા પાટણ.
પાટણથી છે, તો તમને વધારે માહિતી છે ને આની. આ કોણે બનાવેલી આ વાવ?
ના, અમે બહારથી આવેલા, અહીંયા જોબ કરીએ છીએ.
જોબ કરો છો એવું છે એમ ને? ઓકે, સરસ. તો તમે જોઈને આવી ગયા, ચલો હવે અમે જોતા આવીએ. તો શું નામ તમારું કીધું?
મારું નામ ડૉક્ટર હાર્દિક અને ડૉક્ટર રવિ.
ઓકે, ચલો, thank you.
હવે આ અહીંયાથી જો મિત્રો તમે વાવનો ઉપરનો નજારો છે, ઉપરથી નીચે સુધી જોઈ શકાય છે. અને અહીંયા નીચે જવા માટે સીડી છે, એક પછી એક સીડી ઉતરતા જાય એટલે આપણે છેક તળિયા સુધી પહોંચીએ છીએ. અને દરેક માળ ઉપર તમે જુઓ તો સ્તંભ છે, પછી કોઈ બારી છે, એનું બધુંનું કોતરણી કામ ઝીણવટપૂર્વક કરવામાં આવ્યું છે. અને જ્યારે એ વખતે કોઈ એન્જિનિયર ન હતા, કોઈ આર્કિટેક્ટ ન હતા, ત્યારનું આ એક સ્થાપત્ય કળાનો ઉત્તમ નમૂનો કહી શકાય. એ અહીંયા ઝાંખી જોવા તમને મળે છે. અને જો તમે ટોટલ 7 માળ જેટલું છે ને સાતમા માળે નીચે છેક તળિયામાં પાણી છે મિત્રો. જો તમે આ નજારો જુઓ એક.
તો અત્યારે છે ને મિત્રો, આપણે અહીંયા નીચે એકદમ આવી ગયા છીએ અને અહીંયાથી તમે જુઓ આ રેલિંગ છે, એનાથી આગળ જવાની મનાઈ છે અત્યારે હાલ. અને ત્યાં નીચે એકદમ પાણી છે. એટલે આ જૂના જમાનાની 11મી સદીમાં બંધાવેલી આ વાવ છે. રાજા વખતની, જ્યારે પાટણના રાજા જે હતા તેમણે આ વાવ બંધાવી હતી. અને ત્યારનું આ બધું જો નકશી કામ જે છે, તમે જો નજીકથી બતાવું તમને. જો આ સ્તંભ દેખાય છે ને તમને, આ કેટલું આમ બારીકાઈથી નકશી કામ કરેલું છે બધું. એવું હરેક જગ્યાએ કરેલું છે, દેવી દેવતાની મૂર્તિ, દરેક પ્રકારના શિલ્પ અને કેટલું આમ જૂનવાણીથી આમ ઝીણવટભર્યું એકદમ કોતરણી કામ છે. અને કોઈ પણ જગ્યાએ સિમેન્ટ રેતીનો કોઈ ઉપયોગ નથી કર્યો. છતાં આજે સમજો કે 11મી સદીથી માંડો તમે તો આજે 1000 વર્ષ જેવો ટાઈમ થવા આવ્યો, પણ હજી છતાં આ વાવ અડીખમ ઊભી છે. અને ત્યાં ઉપર ઈંટનો પણ ઉપયોગ થયેલો છે, એટલે 1000 વર્ષ જૂની ઈંટો અહીંયા જોવા તમને મળશે મિત્રો. તો આ જો અત્યારે તમે આ રાણીની વાવ છે પાટણની નજીક.
બરોબર? તમે જો, હું તમને બધું બતાવું અત્યારે. જો ચારે બાજુ જો પિલ્લર છે ને, બધી બાજુ આ નકશી કોતરણી ખૂબ જ ઝીણવટભરી છે અને અત્યંત અદ્ભુત છે એમ. શિલ્પકલાનો ઉત્તમ નમૂનો કહેવાય જેને, એ અત્યારે અહીંયા જો આ તમે.